Bhavnagar L C B police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે અગાઉ મંદિરમાં થયેલ ચોરીના ગુનામાં પકડાયેલ બે માણસો ચાંદીના છત્તર વગેરે ચાંદીના દાગીના સાથે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે જવાહર મેદાનની અંદર લીમડા નીચે બેઠા છે. તેઓ ચાંદીના છત્તર વગેરે દાગીના ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકાને આધારે જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા નીચે મુજબના માણસો નીચે મુજબના શંકાસ્પદ છત્તર સાથે મળી આવેલ. જે છત્તર રાખવા અંગે તેઓ બંનેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જે છત્તર સોની પાસે ખરાઈ કરાવતા ચાંદીના છત્તર હોવાનું જણાઈ આવેલ, જેથી આ છત્તર નંગ તેર શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવેલ. આ બંને માણસોની તેઓ પાસેથી મળી આવેલ છત્તર બાબતે વધુ પૂછપરછ દરમિયાન આ છત્તર સહિત બીજા ચાંદીના છત્તર તે બીજા અન્ય શખ્સો સાથે મળી ચોરી કરી હોવાની કબૂલાત આપતા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના લાકડિયા ગામે મેલડીમાના મંદિરેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી તેઓની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ. આ અંગે તળાજા પોલીસ સ્ટેશનને પણ જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આરોપીઓના નામ જણાવી દઈએ તો હરેશભાઈ ઉર્ફે બોખો રમેશભાઈ વેરસીભાઈ વાઘેલા, ઉંમર વીસ, રહેવાનું કઠવા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કાળુભાઈ લખુભાઈ જીલિયા, ઉંમર ઓગણસાઠ, રહેવાનું લાઠીદડ, તાલુકો બોટાદ, હાલ તળાજા. તેમજ આ ગુનાના ફરાર આરોપી સુરેશભાઈ વેરશીભાઈ વાઘેલા, રહેવાનું કઠવા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ગોવિંદભાઈ રમેશભાઈ પરમાર, રહેવાનું શ્રી હોટલની સામે, ગોંડલ, જિલ્લો રાજકોટ, હાલ તળાજા. જેમની પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલ ચાંદીના અલગ અલગ વજનના છત્તર નંગ તેર, કિંમત રૂપિયા અગિયાર હજાર છસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આ કામગીરી કરનાર police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, વિઠ્ઠલભાઈ બારૈયા, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, જયદીપસિંહ ગોહિલ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Alfaz Yafai, Bhavnagar.